રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, પણ આપણે મજામાં નથી. એનું કારણ છે કે હવે જ્યારે બપોરે છૂટી જતા હતા એના બદલે હવે હાંજ પડે છે. તો અત્યારે છ ને પંદર મિનિટ થઈ ગઈ અને બ્લોગ બનાવવાનું હવે શરૂઆત કર્યું. આજે જો આપણે ઘરે ફૂલ થઈ ગયા છે, ફૂલ વાયા હતા આપણે ચોમાસામાં. હજી સતી પાનબાઈના મંદિરે જવાનું બાકી છે અને સુરાપુરા દાદાએ પેલા ફૂલ ચડાવશું નહીં આસુબેન? જય માતાજી આસુબેન.
જય માતાજી. જો કેવડા કેવડા થઈ ગયા છે ફૂલ આપણે.
હા, ફૂલ જો લેતા જય માતાજી ચડાવી દઈશું. નહીં હાર પછી એકવાર બનાવશું, પણ અત્યારે તો આ મુહૂર્તમાં છે એટલે પાંચ પાંચ મેકી દઈશું એટલે ચડી જાય ફૂલ. અને આપણે રામ રાવણનું આખ્યાન કર્યું, એમાં પણ આપણે ફૂલડા ઉડાડ્યા હતા. રામ આપણે રામજી મંદિરે ગયા હતા, અહીંયા આરતી કરી અને બધાએ મજા આવી ગઈ. ગામ સમસ્ત ઓર મજા આવી ગઈ, કેમ કે બહુ એવું મજા આવી જાય, નહોતું ધાર્યું એવું થઈ ગયું. અને અયોધ્યા પણ ભગવાન શ્રી રામ આવી ગયા, પાંચસો વર્ષની આપણી આશા પૂરી થઈ ગઈ. તો હાલો અત્યારે જો આવી રીતના બ્લોગ બનાવવામાં થોડાક લેટ થઈ ગયા છે અને હવે ફૂલ તોડતા જઈ સતી પાનબાઈના મંદિરે જવાનું છે. પણ અત્યારે જો રસોઈમાં મારા મમ્મી પપ્પાની દાળ ભાત બનાવવાના છે, તો આસુબેન વ્લોગ બનાવશે અને આપણે જવાનું છે સતી પાનબાઈના મંદિરે, હનુમાન બાપાના મંદિરે અને સુરાપુરા દાદાએ અને માતાજીના મઢે. કેમ કે વહેલા કે મોડું થાય પણ માતાજીના મઢે અને પાનબાઈએ તો જવાનું જ, એ ભૂલવાનું નહીં. જો આ ફૂલ ચડાવતા આવશું. જય માતાજી આસુબેન. હાલો હું જાઉં છું, કેમ કે પાણીના ગોરા પણ ખાલી થઈ ગયા છે, બે ત્રણ દિવસ ગયો નથી એટલે પાણીના ગોરા પણ ભરવા જોઈશે.
હા,
તો હાલો એકાદા મોટરસાઇકલવાળા કાકાના છોકરાને લેતો જાઉં અને પાણીના ગોરા ભરી નાખું અને દિવસ પણ કરતો આવું. તો વિડીયોમાં જોતા રહેજો અને આવો સપોર્ટ કરતા રહેજો, કેમ કે હમણાંથી વ્લોગમાં પણ લેટ થઈ જઈશું, પછી વ્લોગ બનશે મસ્તીના. પણ એને થોડાક દી એવું કામ એવું છે ને, જો આંગળીમાં લોહી મરી ગયું છે એટલે ટેપ પટ્ટી લગાડી દીધી, લાગી ગયું છે થોડુંક, બાકી કામમાં તો લાગી જાય, વહેલા મોડું થાય.
જો કેવડા કેવડા ફૂલ થઈ ગયા જો.
હમ
આમ જય માતાજી. જોતા આપણે રાંધવામાં કંઈક નવીન વસ્તુ બનાવીએ એટલે આપણે પાપડ શેકવાના છે. જય માતાજી. જો આજ તો કાયમ તો આપણે શાકની લોટલા જ ખાતા હોય, આજ તો નવીન છે એટલે દાળ ભાત. એટલે જો આપણે પાપડ શેકવાના છે એટલે અસર લાગે. એટલે જો આપણે નાની રોલ છે,
રામ રામ, જય માતાજી. જો દાળ ભાત કર્યા અને હવે પાપડ શેકવાની તૈયારી કરું છું, પણ રોટલા કરવા. અને જો આ ભાત કરી નાખ્યું, આ દાળ,
જો આપણે પાપડ શેકી
દાળ પાપડ.
મારે તો લઈ લો.
તે હું પાપડ શેકું છું, નાની શેકે છે.
એમ રોટલા કોઈને ફેરવાય શીખો રોટલા.
ગરમ લાગે એટલે.
હા, પાપડ શેકવાનું ચાલુ કર્યું આસુ
નાના આવી ગયા હવે જો.
ઉઠલાય
જય માતાજી નાના.
જય માતાજી. જો આ તેલનો ડબ્બો તોડવો હોય. ચાકુ ક્યાં હે? હા, ચાકુ
આ કર્યું.
રાહુલ પટ્ટી કાપ.
જો પાપડ.
સરસ મીઠો લીમડો હે, મસ્ત.
હા, નાખી.
નાખી દીધો, નાખવાનો.
શ્રી રામ.
જય શ્રી રામ. આ રંગોળી ચાલુ છે. રામ રામ ભગવાનનો ઉત્સવ છે એટલે અત્યારે અમે આ રંગોળી બનાવી રહ્યા છીએ જાલી ગામમાં.
જાલી ગામ. જો આ સાઈડ ચા પાણી પણ ચાલુ છે.
અને ચા પાણી ચાલુ છે ને ગામમાં આખ્યાન હાલે છે રામા મંડળનું,
જાલી ગામ વાંકાનેર.
શક્તિ ગરબી મંડળ. એટલે આ ભૂપતભાઈ ને અમે બે અત્યારે આ રંગોળી બનાવી છીએ.
બાણ બનાવ્યું.
બાણ બનાવ્યું, હા, રામનું ધનુષ.
જો પેન્ટિંગ નું કામ કહો છો, જો એક હાથ નથી તો એમ પેન્ટિંગ નું કામકાજ ઊંચું તમે જોઈ શકો. હા, ભાઈ મોટરસાયકલ હાકો ને તમે?
અને આ બધું ચાલે, હા, ગાડી બાડી બધું.
એમ ને એમ ને ગાડી હાકી નાખ્યો.
હા, અને આ ચતુરભાઈ છે અમારે અહીંયા અહીં પર ઊભા.
હા, જય માતાજી ભુવા. હા, જો બધા જાલી ગામમાં ઉત્સવ એવો મનાવે રામનો. આમ જો, અને આ રામ નામ જ છે, રામ થઈ ગયા. જો જય શ્રી રામ.
હા હો, જય શ્રી રામ, જય શ્રી રામ.
હા ભગવાન,
આ ચા પાણી પાય છે બધાને, સેવા થાય એટલી કરી જો,
કેમ હાલે? હા,
બીજું શું થાય?
અહીંયા બધા રંગોળીનું કામકાજ હાલે છે અને ભાઈ આગળ
હા, રંગોળીનું કામકાજ હાલે છે, ચા પાણી પાય છે અને થાય સેવા કરી આપણે, બીજું શું કરવાનું?
હા, અને જો બધે ધજા પણ લહેરાવી દીધી શ્રી રામની.
હા, રામ, હા, શ્રી રામની ધજા લહેરાવી, મોજ કરી.
અહીં માતાજી અહીં ઊભા છે
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, જો ધનજીભાઈ પણ આવી ગયા.
હા હા, હંધાય.
હા, કારીગર બધું જો.
રામનું ધનુષમાન બનાવે છે માણસો અને આ હંધાય પડખે જાગે છે.
હા,
આજ સવારે રજા હંધાઈને છે કામની, એટલે
અને માતાજી પણ અહીંયા ઊભા છે. આમ કર આમ.
અને કામે જાઓ હો
હા, કામે જાય હો ભાઈ.
એમ ને, કેમ કે ભગવાન નો ઉત્સવ છે એટલે અત્યારે રાતે કામે જવું જોઈએ.
આમ તો
હા, કામે જવું જ જોઈએ ને હવે.
માતાજીને.
એ ઘડી બેઠો બેસી જાવ, નાનો રાવણ આવે હો.
હજી તો આ નાનો છે. હાલો, એ છોકરા બધા નીચે બેસી જાવ અને ઘડીક રાયડું નાખવામાં. આજ રાયડું નાખવાનો દી નથી, આજ તો ખુશી મનાવવાનો દિવસ છે. નીચે બેસી જાવ, નીચે બધાય.
હા રાવણ, હા લંકાપતિ રાવણ, હા રાવણ, હા હા લંકાપતિ રાવણ હો ભાઈ. સોનાની લંકાનો રાજા લંકાપતિ રાવણ હો.
આ લંકાપતિ રાવણ હે.
હલો અવસરભાઈ, અવસરભાઈ, દેવજીભાઈ આવો. હા રાવણ, હા
હાલો હાલો, ભગવાન શ્રી રામદત્ત રામાપીર, ભગવાન શ્રી રામનો ઉત્સવ, અયોધ્યા ઉત્સવ, રામની પ્રાણ પ્રતિષ્ઠા, એવો ઉત્સવ આપણે ગામે ગામ ઉજવાય છે અને આપણે પણ ધામધૂમથી ઉજવવાનો છે ભગવાન શ્રી રામનો ઉત્સવ.
પાંચસો વર્ષનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે.
હા, શાંતિથી આપણે જોવાનું છે, શાંતિથી બેસવાનું છે.
હા રાવણ, હા.
દેખાતું નથી કોઈને કાકા, તમને કેટલી જણ કહેવાનું હોય? એક જણ કહે એટલે કાનમાં. હલો, એ ઓલા ખૂણાવાળા હેઠા બેસી જાવ પાછા. બેસી જાવ હેઠા અહીંયા. હેઠા બેહો અહીંયા. હેઠા બેસી જાવ હેઠા.
મોટા મોટા બોબ, એ રાજા જનક ઘેરે માંડવો.
અરે આયા મોટા મોટા ભૂપ, આયા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘીરે માંડવો.
આયા મોટા મોટા બોબ, આયા મોટા મોટા બોબ, રાજા જનક ઘેરે માણવો.
અરે આયા મોટા મોટા ભૂપ, આયા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘીરે માંડવો.
બંકાને વધાવી લીધો. રાજા જનક ઘેરે માનવો.
રાજા જનક ધીરે. હલો હલો,
પિન્ટુભાઈની મોજ. હા,
માંડવો સહેલડી, રાજા જનક ધીરે માંડવો.
અરે આયા મોટા મોટા બોબ, આયા મોટા મોટા બોબ, એ રાજા જનક ઘેરે માનવો.
અરે આયા મોટા મોટા ભોપ, આયા મોટા મોટા ભોપ, રાજા જનક ઘીરે માંડવો.
સુરપંખા આવી.
સીતાજીના સ્વયંવરમાં જે કઈ ભાઈઓ બહેનોને જે કઈ પૈસા દેવાની ઈચ્છા હોય તો દઈ શકો છો.
હવે સુરપંખા નાક કાપવાનું છે. હા લક્ષ્મણ ને હા શૂર્પણખા,
એટલે શું પૈસા હે?
હા શૂર્પણખા, હા.
મા ભગવતી સીતાજીના સ્વયંવરમાં પાંચસો ને એક રૂપિયા આવે છે. બોલો મા ભગવતી સીતા માતાજી નો જય. ભરત બોલ.
અને આ કાંઈ પણ રૂપિયો આવે આ ગરબી મંડળ વાળાનો કોઈનો હક નથી. શ્રી પ્રભુ રામના મંદિરે સબ બધું અર્પણ કરવાનું છે. અને આપણે બધાને એવી આ વસ્તુ લેવાની છે કે ભગવાનની પરંપરા આપણને યાદ રહે કે પાંચસો વરાનું સપનું આપણું સાકાર થયું, એ પાંચસો વરા આપણને જુગો જુગ યાદ રહે ને એવી આ વસ્તુ લેવાની છે.
ભગવાન શ્રી રામના મંદિર
હા શૂર્પણખા, હા.
આમાં જે કઈ પૈસા આવે એ આપણે ભરતભાઈ બોલ્યા કે ભગવાન શ્રી રામના મંદિરે અર્પણ કરવાના છે. ભગવાન શ્રી રામના મંદિરે અર્પણ કરવાના છે.
આ બાજુ, આ બાજુ, હમે હમે.
હા,
તમે આટલા રહ્યા ને કાં અહીંયા આગળ બી આવો ને કાં નીચે બે જાઓ. ઓલા પાછળ બૈરા રહ્યા ને કોઈ દેખાતું કઈ થોડી હેઠી બે જા ને, કઈ આગળ બી આવો, અહીં બી આવો, અહીંયા તો હેઠા બે જાવ ને યાર.
હેઠા ભાઈ જાઓ ને, મહેરબાની કરીને બાપા. હા બોલ. હા, ભગવાન શ્રી રામના ભરોસે.
હા, એ સુર.